ગુજરાતમાં ઉત્તરાયણ દરમિયાન ચાઇનીઝ દોરાનો ઉપયોગ પતંગ ચગાવવા માટે કરવામાં આવતો હોય છે, જેને લઈને અનેક લોકો હમણાં સુધીમાં જીવ ગુમાવી ચૂક્યા છે. ત્યારે ગુજરાત રાજ્યમાં ચાઇનીઝ દોરાનું વેચાણ કરવું, તેનો ઉપયોગ કરવો એ ગુનો હોવાનું એક પરિપત્રમાં બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વને લઈને ચાઇનીઝ દોરાનું વેચાણ કરનારા લોકો પર તવાઈ લાવવાનું શરૂ કર્યું છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ એસઓજી પોલીસ દ્વારા હવે ચાઇનીઝ દોરાનો કે તેમજ પતંગ દોરાનો વ્યવસાય કરનારા લોકોની તપાસ શરૂ કરી છે. તેમાં આજે આમોદ તાલુકાના પુરસા રોડ ઉપર આવેલી નવી નગરીમાં રહેતો મુકેશ જયસિંહ નામનો વ્યક્તિ ચાર રસ્તા ઉપર ઉત્તરાયણ પૂર્વે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહ્યો છે તેવું જાણતા જ પોલીસે તેને ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી ચાઇનીઝ દોરીના નંગ 34 મળી આવ્યા હતા. 20,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. મુકેશ દેવી પૂજકને ઝડપી પાડી તેણે ક્યાંથી આ દોરો લાવ્યો, તેને આ દોરા કોણ કોણ સપ્લાય કરે છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.